આજે અગિયાર બાર તેર ત્રણ દિવસ છે તેર તારીખ બીજ એટલે માનો જન્મદિવસ સોમો જન્મદિવસ આઈ માં એકસો એક વર્ષમાં પ્રવેશે છે એસી થી એસી એસી ની સાલ આઈમાનો જન્મદિવસ છે એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઉભા છે એમાં તડામાર તૈયારીઓ મઢળાના કાર્યક્રમ હોપ અપાય અપાઈ રહ્યો છે માં જગદંબાની ચારણો તો ચારણો બધા મળી અને આ ત્યારે અનેક રાજસ્થાન એમપી દેશ વિદેશ ઇંગ્લેન્ડ બ્રિટન શ્રીલંકા અમેરિકા અન્ય દેશો પણ ઓસ્ટ્રેલિયા એ બધા દેશોમાં જ્યાં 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 બીજું આ વખતે બંધ છે કે જ્યાં એને લઈને કઈ નિર્ભર છે એ ઉજવે એને છૂટી આપી છે મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય સેવક વિશ્વ સોનો એમાંથી તમામ જગ્યા બંધ રાખી અને આ મહો મહામોલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે આસપાસના ગામડા એવા લાગ્યા છે એવા લાગ્યા ન પૂછો વાત ચારણ સમાજ ખૂણે ખૂણેથી હતી સેવક સમાજ ખૂણે જ હતી તન અનમન ધનથી લાગી રહ્યું છે તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો ગ્રામજનો આસપાસ ના ગામડા મહેનત ઉઠાવી રહ્યા છે આ કામ ભગવતી નું આ જગદંબા આ કાર્ય છે સો વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકો ને મળી છે અને તન મન ધન થી ગુજરાત છે આ કાર્યક્રમ માં અઢી ત્રણ લાખ તો દર વર્ષે આવે પણ આ વખતે એવું અમારું માનવું છે હવનું એવું વિચાર છે કે લાખો ની સંખ્યામાં છે બે ચાર પાંચ સાત નહીં પણ દસ બાર લાખ માણસ આવવાની શક્યતા છે મારું નામ કેતન ગઢવી છે અહીંયા આપણે કંચનમાના આદેશ થી ગીરશાપા ની નિષ્ઠાથી અને દાદુભાઈ ની દેખરેખ નીચે આપણે આય શ્રી સોનલ માતાજી નો જન્મ શતાબ્દી મહોત્સવ તારીખ અગિયાર બાર અને તેર મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે અહીંયા આપણે અઢારે વરણ અને ચારણ સમાજ મળી અને માતાજીનું આ શતાબ્દી મહોત્સવ ઉજવે અને એના માટે અમે સતત એક વર્ષથી આપવા દોડધામ કરી રહ્યા છીએ અને આયોજન સતત ચાલુ છે આપણે જે જગ્યાએ ઊભા છે આપણું અહીંયા કલ્ચરલ ડોમ એટલે આ જગ્યાએ આપણું ડાયરો અને જે સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે આ જગ્યાએ કરવામાં આવ્યું છે અહીંયા જે માતાજીનું મંદિર છે સોનલ માતાજી મંદિર છે ગામ મરડા કેશોદ તાલુકાનો જુનાગઢ જિલ્લાનું પંખીના માળા જેવડું ગામ છે અહીંયા આ રજમાં માતાજી સોનલ માં તારીખ આઠ એક ઓગણીસો ના દિવસે માતાજીએ જન્મ લીધો અને ચારણ સમાજ અને અઢારે વર્ણના ઉત્કર્ષ માટે માતાજીએ જે જહેમત ઉઠાવી એની ફલશ્રુતિ રૂપે અત્યારે આપણે જે આયોજન કરવા જઈ રહ્યા છીએ એ આયોજનમાં આપણે ટોટલ ચારસો પાંચસો વીઘામાં આપણે આ સંપૂર્ણ આયોજન કરવા જઈ રહ્યા છીએ એના માટે જે અગતરાઈ જે ગામ આવે છે છે અને મોરારી બાપુ અને અન્ય સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે બપોર પછીની સભા અગિયાર તારીખે છે અને રાત્રે આપણે સભાઓ અને એવી જ રીતે આપણે રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ બાર ના દિવસે સવારની જે સભા છે એમાં રમેશભાઈ ઓઝા અને સ્વામી સચિદાનંદજી દંતાલીથી અને બપોરની જે સભા છે એમાં પ્રાસલાથી ધર્મગંધુજી મહારાજ આવવાના છે એવી જ રીતે તારીખ જે તેર છે તેર તારીખના દિવસે સોનલ બીજ નો દિવસ છે તે દિવસે સવારે રાજકીય મહાનુભાવો સામાજિક અગ્રણીઓ અને રજવાડાઓની ઉપસ્થિત રહેશે એ પછી બપોર પછીની જે સભા છે સંતો મહંતો અને માતાજીઓની સભા છે એમાં પણ ગુજરાત ભર અને અન્ય રાજ્યોમાંથી પણ આ સંતો મહંતો અને માતાજીઓ પધારશે અને ત્રણેય દિવસે ટોટલ સાત આઠ લાખ પબ્લિક થાય એવું આયોજન કરવામાં આવ્યું છે